નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના બક્ષીપંચ જાતિના સીધા ધિરાણ લાભાર્થીઓએ છેલ્લા ઘણા સમયથી લોન માટે અરજી કરેલ હતી. તેઓએ તમામ જરૂરી દસ્તાવેજો, માહિતી અને આવકના પ્રમાણપત્રો સહિત અરજી પણ કરી હતી, છતાં પણ તેમને છેલ્લા એક વર્ષથી લોનની મંજૂરી મળી ન હતી. જો આ લોન મળી જાય તો અનેક પરિવારજનો રોજગારી માટે આત્મનિર્ભર બની શકે. આ મુદ્દે નર્મદા જિલ્લાના એક સમસ્યા ન રહ્યો, પરંતુ આ એક મોટી સામાજિક પ્રશ્ન બની ગયો હતો, જ્યાં લોકોને લાભાર્થી ધરાવતા હોવા છતાં સહાય માટે વંચિત રહ્યા. આ મામલે ગંભીરતાથી લઈને નર્મદા જિલ્લાના પ્રસિદ્ધ થતું સરકારમાન્ય અખબાર માલિક, મુદ્રક, પ્રકાશક, તંત્રી તેમજ એકતાનગર સ્માઇલ પ્રોજેક્ટ વાઇસ ચેરમેન તરીકે યુ આરબ તેમણે ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર સુધી પહોંચ્યા. ત્યાં એમડી વીએમ પ્રજાપતિ સમગ્ર બાબતને ગંભીરતાથી સમજી તેમણે જણાવ્યું કે જ્યારે પછાત વર્ગના લાભાર્થીઓ નિયમ મુજબ અરજી કરેલ છે અને છતાં સહાય ન મળી, ત્યારે એ માત્ર પ્રણાલીનો ખામી નથી, પણ એક માનવ અધિકારનો ભંગ છે. તેમની આગેવાની હેઠળ લોન પ્રક્રિયા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. સાંભળો વીએમ પ્રજાપતિ શું કહે છે.
ગુજરાત પછાત વર્ગ નિગમમાં અત્યારે જે ધંધાકીય લોન માટેની અરજીઓ છે તેની ચકાસણી ચાલુમાં છે, જેમાં નર્મદા જિલ્લાની કુલ સાત અરજીઓ આવેલી છે, જેનું અમે તાત્કાલિક ચકાસણી કરીને જે પણ પૂરતા હશે એ પૂરતા પૂર્ણ કરીને અમે જલ્દીમાં જલ્દી તેનું પેમેન્ટ થાય તેવા પ્રયાસો કરીશું.
તમારું નામ?
V M Prajapati, managing director.